ઈ એમના બાપને કે છે સગ્રામ બાપુ કે અલા તું એક રામા બાપાને એક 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 ડોડ લઈને મને રજા લઈ દે ને મારા રણુજની જાત્રાએ જાવ બાપુ જો આ આ એક પીરાણું છે રામદેવજી બાપાનો અને જ્યાં જ્યાં બાપુ આ હરિયાર હાલે છે ને એ પીરના પંજા છે તમારે લખવું હોય તો લખી લેજો અને પીરના પંજા સિવાય બાપુ હરિયાર હાલે નહીં તમારા ઘરના રૂપિયા રૂપિયાના ઘર ભર્યા હોય ને નો હાલે

પોતાને દુઃખ તો થોડુંક થાય સ્વાભાવિક છે કોઈ પણ ગામમાં જાય ટાણું હોય એવું અને કોઈ આવો ન કે સ્વાભાવિક છે પહેલા અત્યારે જેવું નતું અત્યારે છે એ બધું પણ આવકાર જેવું કઈ છે જ નહીં એમાં પેલો મોબાઈલ હોય તો મોબાઈલમાં જ બેઠા હોય આખું ઘર બહેરાને બધા આપણે ફળી આમ જાય તો પેલા તારા બાપા જાય જાય તો અત્યારે માથું ન કરે આપણે શું પૂછવું આ મોબાઈલ તો બાપુ દી ઉઠાડી દીધું એમને બીજા ભાઈ મળીને એ બધાને જાણ કરી કે ભાઈ લાતે મેં મારે રણુજા જવાનું છે રણુજાનો રસ્તો કયો એટલે રસ્તો કે આ રસ્તે થી જવાય તો કોઈ અહીંયા કીધું કે ભાઈ આગળ એક ગાય મરી ગયેલી પડી છે બીજા રસ્તે થી જાઓ આગળ રસ્તામાં ગાય છે મરેલી બાપુ કહે છે કઈ વાંધો નહીં મરેલી ગા થોડી આપણે મારી નાખો ને પડખેથી એમાં હું ફેર પડે ત્યાં જાય અને જો બાપુ આ માં અને સંતાન ના યોગ ની વાત છે અને ઈ તો માણા હોય ને અસર થાય બાકી માણા મરેલા પડ્યા હોય તો કોઈ સામું નથી જોતું વાસણો બાપુ આમ જોઈ અને એની બાપુ ની ભૂમિ છે એ ભજન ની દુનિયા છે સંત વિચાર કરે કે આ વાસડા ને કેમ ખબર પડે કે મારી મા મરી ગઈ છે પણ વાસણો વિચારતો હોય છે ને કે મારી માં કેમ ઉભી નથી થતી મારી માં કેમ નથી ઉભી થતી

અગરબત્તી હવે બીજી હળગાવું છું બીજી અગરબત્તી હળગાવે અને અડધી અગરબત્તી હળગે ને બાપુ ગાય કાન હલાવ્યો આ કેવું ભજન હશે બાપુ આપણને નક્કી થાય છે અત્યારના ભણેલા ગણેલા વાતો કરો ને એટલે કે આ બધું તાંત્રિક હોય આ બધું જંતર મંતર હોય એટલે અત્યારે બાપુ કોઈ કઈ માનવા તૈયાર નથી બાકી તો સત્ય જો નો હોય ને તો આ આ આ નથી એમ નામ કોઈ દી ઈ ગાય બેઠી પછી બધા ગામના જાણ થઈને બધા ભેગા થયા બાપુ તો ભાઈ જાડવે ચડી ગયા આ બધા ભેગા થયા મને કઈ હેરાન કરશે બધા ઉતરીને કીધું બાપુ પગમાં પડવા માંડ્યા હવે જે આ દુનિયા એ દુનિયા છે ને તારે

પણ દર તો કડવું પાય તો જ મટે ગોળ ખવડે દર્દ નો મટે એટલે કડવું લાગે ને ન બોલાવો તો મારે બહુ જરૂર નથી દયા છે છે ઘરે નો એટલું આપ્યું પણ ને એટલા માટે કહેવું પડે છે કે બાપુ ફેશન ઓછી કરજો ખાવ પીવો મોજ કરો વાપરો જોકે આપણે ગામડામાં તો સારું છે બાકી શહેરમાં માં જાય છે ને તો નક્કી જ નથી થતું બેન હાલ્યા હોય છે કે ભાઈ હાલ્યા હોય આપણે બોલાવી તને ખબર પડે આપણે એમ કે ભાઈ છે તો એમ કે ભાઈ ક્યાં છું તો બેન છું તઈ આપણે ખબર આપણે હલવાણા એટલે એટલી બધી ફેશન નો કરશો કારણ કે ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી ગયો ને દેશ ને આબરૂ દીકરીઓ રાખી હમણાં બાબુ ભાઈ સાહિત્ય ની વાત કરી ને સાહિત્ય તો બાપુ હારી માવડીઓ હોય ને તો જ હારા દીકરા થાય ને હારા દીકરા થાય તો જ હારી વાતો આ દુનિયામાં જીવે બાકી માં હારી નો હોય તો બાપુ કઈ સહેજ ની વાત હારી એટલે હું કોઈ એવા કોઈ હલકટ વાત નથી મારી એક વાત મારી મારી વાત ઉપર ધ્યાન આપજો મારી વાત તમને સારી લાગે તો માં રાખજો નો સારી લાગે તો પડી રહેવા દીજો બાકી કોઈ કોમેન્ટ બોમેડુ બાપુ આપણે કાઈ જોતુંય નથી મારે હું કોઈ દે મારા વીડિયો તમે જોવો તો એમાં હું કોઈ દે કોઈ ભલામણ કરતો જ નથી કોમેટ કરજો અને સબ્સ્ક્રાઇબ કરજો અને પૂછડું કરજો અને ઢોકડું કરજો બે હાથ વાળો શું કરે બોલો હજાર હાથ વાળો કરે તેથી મારી ભૂખ ભાંગે તમે હું મારી ભૂખ ભાંગવાના છો કોઈ જરૂર નથી આપડી પણ મારી વાત અમુક બાપુ જીવનમાં ઉતારવા જેવી છે એ ટકા બીજી વાત

એક બે લોટ બે રોટલાનો લોટ આપો ઝૂપડામાં બાપુ જો ઈશ્વર અપાવે ને તો કાંઈક આપો બાકી પૈસાવાળાને આખી દુનિયા સલામું મારે છે હુંય મારું છું નકર નડે કોઈ હેરત નથી રા બાકી ગરીબ માણાની જે બાપુ દુવા છે ને ડોક્ટર એમ કે કા નાય બચે તોય મારો નાથ નો મારી કે આપણે ગેરંટી તમને કહી દઈ એ ભાઈ ગરીબ માણાની બાપુ તમે પૈસાની પથારીઓમાં જો એટલે તમને ખબર નથી

બાકી કદુઆ બાપુ હટી જાય ને તેથી આ દુનિયામાં ખાવા ધાન કે પહેરવા લુગડું નહીં હારા હારા ને જોયા છે બાપુ પતન થતા કોઈ છે ને આ કરમ બરમ ની વાતોમાં મને કઈ ટપા નથી પડતા કરમ જે હોય આપણે રામ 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 કરી સીતાજી રામ ને પરિણામ જિંદગી મારો દી નો હોય ગયો શું કરમ હશે એટલે આપડે કરમ બરમ કઈ ફેંદવા ભક્તિ કરે દુઃખી છે ને દુનિયાના બુસ મારે સુખી છે લ્યો કૃષ્ણ પરમાત્મા આખી દુનિયા ને બાપુ બનાવવા વાળો એને ખબર ન હોય કઈ બેસ તો ભીલ મન બાણ ખબર ન હોય એનો શું કરમ હશે દ્રૌપદી ના ચીર લૂટાતા કોણ નતું કાલ જડબા ઝાલી ઉભા રાખે એવા પાંડવો હતા એ દીકરીનો શું ગુનો હતો આખી દુનિયાને ખબર છે શું એનું કરમ હતું અરે થઈ થાવી થાસેવો ત્રિકાલ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ કાલ શું બનવાનું ઈ જ ખબર હોય એને છેલ્લે બાણ ની પથારી માં હું પડ્યું મારા બાપ આપણું કરમ હું છે દુનિયાના કેટલા બુશ માર્યા જોવો તો કરા કાલ શું બનવાનું છે અને એમના દૂત જેનો જીવ લેવા આવે અને એમના દૂતને કહી દે કે અત્યારે વિયોજા છ મહિના પછી આવજે બાપુ પોતાનું મોત રોકીએ કે આવો સિદ્ધ પુરુષ એને છેલ્લે બાપુ રૂએ રૂએ બાણ માર્યા બોલો આપણને એમ દેખારું આટલો આવો મહાપુરુષ અને હિના કરમ ભોગવવું પડ્યું

બધા માથા હલાવે ફરે મજા આવે ફરે સમજ ભાઈ ને કોઈ સમજાય ને તો દી ઉગે બાબુ ગૌરી તમારા પુત્ર ને સૌથી સમરિયે મોર એમ છે તારા માં તેત્રી કરોડ દેવ છે ને એમાં તારા દીકરા ને બધાય પેલા સમરિયે બધાય ની મોર

એટલે કહું છું આમ બહુ ઊંડા ન ઉતર તને બીડી ઠૂઠા વીણતા થઈ જાય એવું છે કે હાથી નું બાપુ લગાડી શકે એનું કાપુ એ ન લગાડી શકે અને હાથી નું માસું હોય જેવડું માણા શરીર ઉપર ફિટ થાય તમને કેમ લાગે અરે આ મગજ મારી વાળું છે એક વાણી એવું કે છે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ ધામ થી મારા બાપા જન્મ મારી મા વાહનો હું જન્મો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા પછી મારી મા હળદર ભરે નાખે કે નહી પછી એ લ્યો એ તમને નો જાય તમારો પ્રશ્ન છે એના માટે તમારે તમારા આને આની માટે જ બાપુ સદગુરુ જોવે કોઈ સંત બાપુ શરણું જોવે આ કોઈ યુનિવર્સિટીમાં કોઈ ભણાવતું નથી અને ખોટું હોય ને તો આધુનિક યુગ છે બાપુ હાલે સો ટકા હું બોલો સત્ય છે પણ આ સમજવા માટે જરૂર પડે વિના બાપુ આ તમને સમજાય નહીં એક એક શબ્દ બાપુ છે ને એક સાખી ની વાય એક રાત કાઢવી હોય તો નીકળી જાય જો એને તમે ખોલવા માંડો ને એક સાખી ની વાય એક રાત નીકળી જાય બાપુ ભજન તો આખી બાબત છે મારા ગંગા સતી ની વાણી કે છે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને ખોટું છે તમારે પૂછવાની બાપુ એવા હારા હારા સંતો ભેગી મારે બેહવાની બેઠક થઈ ને અને જે છે ને જે પાપી હોય ના દુનિયામાં બાપુ ક્યાંય કોઈ આવકાર નો ચારે બાજુ થી વંટોળિયા સડે ને પછી જ બાપુ આ મારક જડ્યા અને મારક જડ્યા પછી પછી જ આવા સંતોનો ભેટો થાય સંતોના ભેટા થયા આ વગર બાપુ આ વાચું બાચું સમજાય નહીં ગમે એટલા બુદ્ધિ જાડે આ ભણેલા ને ગણેલા ઉભા વાહડા જેવા ગામમાં રખડે કોઈ આઠાનાની હળદરી નથી દેતું રામ કોઈ મતલબ નથી આ મે તમને પૈસા આપ્યા છે આ મારા આ ગામમાં શું હગુ છે કાઈ મને કોઈ ઓળખતા હતા હું આ ઉપર બેઠો છું હું બોલું છું ને તમે સાંભળો છો અમે પૈસા આપ્યા છે પણ બાપુ સાતી ઠોકીને કહું છું કે તમારે સાંભળવું જ પડે હોનું છે એટલે સાંભળવું પડે આ ડાલડા નથી ચોખે ચોખું છે એટલે સાંભળવું પડે કહેવાનો મારો અર્થ એ છે હાચું સાંભળવું છે પણ કોઈને કહેવું નથી અને આની આ આ મજા જાણી છે પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા ગંગા સતી ની વાણી કહે છે ને તમારો અને મારો બાપુ માના ઉદરમાં બીજનું રોપણ થાય ને નવ મહિના માના ઉદરમાં રહે નવ મહિના પછી આ દુનિયામાં આવે દુનિયામાં જન્મ થાય પછી તમારું સર્જન થાય હાજી હેચી હો વર્ષો પછી તમારું વિસર્જન થાય આ દુનિયા છોડીને તમારે જાવું પડે અને આજની દુનિયાને પૂછો કે માણા જન્મે મોટો થાય મરી જાય મરી જાય પછી શું તો બધા એમ કે કઈ નહીં બસ ગયા મરી ગયા પછી શું તો બાપુ જો વાણી કે છે ગંગા સતી ની પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ તમે આ દુનિયામાં આવો તમારું સર્જન થાય તમારું વિસર્જન થાય પછી પચાસ હાજર લઉં છું લાખ લઉં છું લ્યો બે નારા દે છે લેનારા લે છે અમને વાંધો નથી પણ બાપુ કઈ સમજો સમજવાની જરૂર છે નકરાગડા આ કથા તમે બે આવડી મોટી કથા છે રામદેવ કથા છે આપણે રામ કથા હોય ભાગવત હોય દેવી પુરાણ હોય શિવ પુરાણ હોય હું એમ કહો છું કે આ કથા એવું બેડવાની જરૂર શું છે કથામાં ભલે હું ના નથી પાડતો મારી વાતને જો હવળ ઓરત કરજો પાછા કોઈ એવું ન કહેતા કે માતેને કથા અમે બેહીને આને શું હોય છે એટલે એવું નથી પણ મારું કહેવાનો અર્થ શું છે કે કથા તમે આ બેડો આમાં વાત તો એકની એક જ હોય ને એક રામ કથા આપણે બેહારી હોય રામ કથામાં શું આવે અયોધ્યાના રાજા દશરથ ને ચાર દીકરાને રામ વન માં ગયા અને સીતાજીને રાવણ લઈ ગયો અને હનુમાનજી અહીંયા ગયા રામે લંકા માં ગયા રામે રાવણ ને માર્યો અને સીતાજી ને લઈને આયા વાત તો આવડી આજ હોય ને બીજું કાય હોય તો શું આ એકને ને એક સાંભળ્યું શું કરવું બધાને ખબર છે રામ વન માં ગયાતા ને ત્યાંથી સીતાજી ને રાવણ લઈ ગયો તો બધા ખબર છે તો આ સાંભળવાની જરૂર શું પણ કથા સાંભળ્યા પછી જો ભાઈ ભાઈ નો તકલીફ હોય ને મટે નહીં હાઉ વહુ ની તકલીફ હોય ને મટે નહીં ભાઈ બેન ની તકલીફ જો મટે નહીં તો આ કથા નો બાપુ કોઈ મતલબ નથી એક લખવું હોય તો લખી લેજો ભાઈ ભાઈ નો વિખવાદ મટી જવો જોઈએ એક રામ નો અને ભરત નો પ્રસંગ આવે અને વિખવાદ વાળા ભાઈ બે બેઠા હોય અને એની આંખ માંથી જો આહુડા ન આવે તો કથા નો કોઈ મતલબ નથી રાખ કહેવાનો અર્થ એ છે નકર જો એ હોય એવા ને એવા રહ્યો તો આ કથામાં ફાયદો કોને અમંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીંદા ને તમારા કિસા ખાલી થાય પરિવર્તન આવવું જોઈએ મારા રામ કથાનો મતલબ એ છે પણ મને તો એમ થાય કે ઓહોહો ધર્મ ફાટી નીકળ્યું આખી દુનિયામાં કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને ગામ ધુમાડા મને એમ થાય કે આટલું બધું પુણ્યદાન થાય જતા બગાડ કેમ નથી ઉભો રેતો હે બગાડ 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 આ મટે નહીં કઈ ને પા છે અહીંયા તું ઉભો રેવો જોઈએ વિચારવા જેવું આપણને એમ થાય કે પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે બોલો કે આને પચીસ લાખ આપ્યા દાનમાં એને પાંચ લાખ આપ્યા વળી કરોડ કરોડ હમણાં તો આપણે બાવળિયા હોનાની નોટું બાપુ ઉડાડી બાપુને જોઈ ખ્યા હોનાથી ચાંદીથી સારું ધન્યવાદ એમના ગુરુ મહારાજને આ આટલું બધું ઓલું કરતા હોય તો આપણે માની છે એમને વંદન કરી છે પણ હું હું મારું કહેવાનો અર્થ શું છે કે આટલું બધું પુનદાન થાય છે તો બગાડ કેમ નથી અટકતો મને એ મગજ નથી બે આપણા ઘરે આટલું કરી જ નતા અને આટલો બગાડ હતો હોય ને તો આ પૂન વધ્યું બગાડ વધ્યો એમ કેમ છે આપણા બાપા પાસે ખાવા પૂરું ધાન નતું રેવા હારું ઘર નતું તો એ કોઈ ન કીધું કે મારા મા બાપ મન નડે છે મારા આશ્રમ માં મૂકવા જવું છે અને ભણી ભણી ને આવ્યા ને પછી કે અમે અહીંયા તમને દઈ જશું છૂટા અહીંયા વ્યાજ એટલે હું તો એમ કહું છું કે છોકરાને એમ કેવાય કે તમારે આમ એમ નથી ફાવતા ને કે તમે વ્યાજવા આજે આ મકાન તો અમે બનાવ્યું પણ કોઈ બોલી જ નથી અને આમાં પાછું હોય કેવું ખબર છે ઓલા માતાજી આવે ને પછી ડખા ઉભા થાય છોકરો કુંવારો હોય ત્યાં વાંધો નથી આવતો અને પાછું એમાં એવું છે બેનો વાંક છે નકરું એવું નથી હોતું અમને મૂકું ને એટલે નામ આવશે મારી વહુ નું અને મારે જગ્યા થઈ જાય વહુ બધી દીકરીઓ બધી એવી નથી હોતી પણ નામ એનું આવે શું એ આવ્યા પછી ડખા ઉભા થાય એટલે કે જો આ છોકરાને છોકરા એટલે વહુ આવી ને આ કાયટા કાયટા હોય જ પર જાય કાયટા આમાં એવું નથી મારા નામ હું તો એમ કહું છું હું તો બેનું ને કહું કે તમારા હાવ હાર હશે ને એ તમારા મા બાપ છે એને જાળવજો હારો ધંધો જોતો હોય તમારું સુખી જીવન જોતું હોય હારી પેઢી જોતી હોય હારા સંતાન જોતા હોય એમ નામ નહીં મળે બાપુ આંતળી કોક ની દુઆ તમારે મા બાપ સાસુ સસરા આશીર્વાદ લો તો જ બાપુ હારા સંતાન થાય બાકી ભગવાન ભાઈ હારો દીકરો દે હારો દીકરો શું એની ભાઈ દુકાન છે એ તમને હારા દીકરા દઈ દે એની માટે વાપવું પડે હારા દીકરા એમ નામ ન મળે એટલે મહાપુરુષો ઘણું બધું કે છે હું તમને મોજ આવે એવી વાત કરીશ અને

આ સંતોને દુનિયા જે પગે લાગે છે ને અમુક અમુક જોઈ નથી આગતા પગે લાગે એ નથી જોઈ શકતા એ તો નથી લાગતા બીજા લાગે છે જોઈ નથી આગતા પણ સંતો ને પગે લાગે છે ને થી ચાર ગણી એમને ગાળ્યું દે છે તમને નો ખબર હોય કઈ દે સંતો ની ભૂમિ છે ને સાચું હોય ને સત કહેવાય ને સત ની માથે મીંડું ચડે પછી સંત થવાય સંત એમ નામ નો થવાય માન સન્માન ની બાબુ સંતો ને કોઈ જરૂર નથી સંતો ની એક આ મેં કીધું એ વેદના છે એક માણા થઈ જાવ સારો દીકરો હોય સારી દીકરી હોય બાપુ એક વ્યવસ્થિત થઈ જાવ બસ જીવનમાં મજા આવે છે જીવવાની પણ આ ખોટા ભડકા કરવાનો કોઈ અર્થ જ નથી